ભારતીય જનતા પાર્ટીમાં વિવાદનું એપિસેન્ટર અમરેલી બનવા જઈ રહ્યું છે. અગાઉ પણ BharatSutariya પર ભારતીય જનતા પાર્ટીના સાંસદ narankachhadiyaએ પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે ગુજરાતી ન બોલતા આવડે તેવો ઉમેદવાર આપી ભાજપે અમરેલીની જનતા સાથે દ્રોહ કર્યો છે. આ તમામ બાબતોની વચ્ચે BharatSutariya મેદાને આવ્યા. તેમણે તો લેટરહેડ પર લખી અને thank યુનો વળતો જવાબ આપ્યો કે મેં તમને દરેક વખતે thank you કહ્યું છે, એ narankachhadiya કદાચ તમે ભૂલી રહ્યા છો. વિગતવાર સમજીએ આ રાજકારણના વિવાદિત બની રહેલા એપિસેન્ટર અમરેલીને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ઇફકોના ઇલેક્શનમાં દિલીપ સંઘાણીના, જયેશ રાદડિયાના નિવેદનો તમે સાંભળ્યા. બિપિન ગોતા જે પ્રકારે હાર્યા એ પણ તમે જોયું અને ફરીથી એક વખત જયેશ રાદડિયાએ ડિરેક્ટરશીપનું પદ મેળવી ચૂંટણી જીતી અને પોતાનો દબદબો યથાવત રાખ્યો, પરંતુ માસ્ટરમાઇન્ડ પાછળ દિલીપ સંઘાણી હતા તેવું રાજકીય વિશ્લેષકો અને સૂત્રોનું કહેવું છે. કારણ કે ડિરેક્ટરશીપ તરીકે જો ચૂંટાય અને આવે બિપિન ગોતા તો તેમને ચેરમેન ઇફકોના બનવા માટેનો રસ્તો સરળ થાય. એવું પણ કહેવાય છે કે અમિતભાઈના ભલે ચાર હાથ હોય બિપિન ગોતા પર, પરંતુ અમિતભાઈ જ ઈચ્છતા ન હતા કે બિપિન ગોતા ચૂંટણી જીતે, ડિરેક્ટર બને કે ચેરમેન બને, અને તેનો લાભ દિલીપ સંઘાણીએ પૂરેપૂરો લીધો અને જયેશ રાદડિયાને આડકતરી રીતે તેનો પૂરેપૂરો લાભ મળી ગયો. હવે અમરેલીના રાજકારણમાં BharatSutariya જે પ્રકારે વરસી રહ્યા છે તેની વાત કરીએ. સાંસદ narankachhadiyaએ એક જાહેર સભામાં પોતાના કાર્યકર્તાઓની આગેવાનોની બેઠકમાં કહ્યું હતું કે ભાજપના કાર્યકર્તાઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, બહારથી આવી રહ્યા છે અન્ય પક્ષમાંથી, તેમને હોદ્દા અને મંત્રીપદ મળી રહ્યા છે, રાતોરાત આ બધું થાય છે. વળી અમરેલીમાં પક્ષે જેને ટિકિટ આપી તેને ગુજરાતીમાં thank you બોલતા પણ નથી આવતું તેવા ઉમેદવારને ટિકિટ આપી દીધી અને જનતા સાથે દ્રોહ કર્યો. તો હવે ભરત સુતરિયાએ આ લેટર પ્રસિદ્ધ કરી વળતો પ્રહાર કર્યો કે narankachhadiya, તમે મારા thank યુને કદાચ ભૂલી રહ્યા છો. શું લખ્યું છે આ પત્રમાં જોઈએ. પત્રમાં લખ્યું છે, શ્રી narankachhadiya સાહેબ, જ્યારે જ્યારે તમે મને ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે ત્યારે મેં તમને thank you કહેલું, જે આપને ભૂલાઈ ગયેલ હોય તેવું લાગી રહ્યું છે. આથી આ પત્રથી આપને યાદ કરાવવા માંગુ છું કે જ્યારે હું લાઠી તાલુકામાં ભાજપનો મહામંત્રી બન્યો ત્યારે મેં આપ સાહેબને thank you કહ્યું હતું. 2010 વર્ષમાં જ્યારે હું લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને thank you કીધેલું. 2021માં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ મેં આપને thank you કહેલું. 2023ના વર્ષમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપ સાહેબને thank you કહેલું. તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપીએ એટલી વાર મેં તમને thank you કહ્યું છે.
વધુમાં જ્યારે દેશમાં લોકસભાની ચૂંટણી હોય ત્યારે ઉમેદવાર નક્કી કરવાનું કામ આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. ત્યારે આપ જે આક્ષેપ લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ સાબિત થાય છે કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કરી રહ્યા છો. માન્ય શ્રી narankachhadiya સાહેબ, આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ કાપવાનું કારણ શું છે. આપ સત્યથી પરિચિત જ છો. જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા. ફરી એક વખત અને આખરી વખત thank you narankachhadiya સાહેબ. આ પત્ર ભરત સુતરિયાએ નારણ કાછડિયાને લખ્યો છે. નારણ કાછડિયાની ટિકિટ કપાવવા પાછળ શું કંઈ સત્ય છે તેને લઈને પણ ચર્ચા આવી છે, કારણ કે ભરત સુતરિયાએ કહ્યું કે આ તમને મેં આટલા thank you કહ્યા છતાં પણ તમે આ બોલ્યા છો અને પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કરો છો. તો કેટલાક લોકો એવું કહે છે કે BharatSutariya પાર્લામેન્ટરી બોર્ડ બોલી શકે તેવું પણ નથી. તો આ પત્ર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે બે જૂથ છે તેમાંના વિરોધી જૂથે લખાવ્યો હોય તેવું પણ બની શકે. વાત સાચી પણ ત્યારે એટલા માટે લાગે કે ઘણા ભાષણો અમે પણ સાંભળ્યા, તમે પણ સાંભળ્યા ઉમેદવાર ભરત સુતરિયાના કે જે લોકસભા અમરેલી બેઠકના ઉમેદવાર છે, તેમાં તેમને ઘણા અંગ્રેજી શબ્દોનું જ્ઞાન નથી તેવું સ્પષ્ટ થાય છે. તો ઘણા ગુજરાતી શબ્દોના ઉચ્ચારણ અને ઘણા ગુજરાતી શબ્દો વિશે પણ તેઓ અવગત નથી તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. સામાન્ય માણસ છે, ખેડૂત માણસ છે અને સામાન્ય પરિવારમાંથી આવે છે, ગામડામાંથી આવે છે, માટે તેવું હોય તેની કોઈ ટીકા ટિપ્પણી નથી. પરંતુ આ રીતે રાજકીય પ્રહાર કરતા ઠંગ ખેલાડીની જેમ ભરત સુતરિયાને આવડતું હોય તેવું માનવા માટે કોઈ રાજકીય નેતા પણ તૈયાર નથી. આ બધી ચર્ચાઓના વિષય છે, જોઈએ હવે શું થાય છે. પરંતુ નારણ કાછડિયાને ભરત સુતરિયાએ એવું પણ કહ્યું છે કે આખરી વાર thank you, એટલે કે હવે આ તળા અંતિમ વખત પડી રહ્યા છે ને હવે આમને સામનેની લડાઈ શરૂ થઈ છે. શું થાય છે આ લડાઈમાં જોઈએ બધું વિગતવાર સમાચાર, વિશ્લેષણ અને અહેવાલો આ બધું જ હું આપના સુધી પહોંચાડતો રહીશ. માટે નવજીવન સાથે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.